જાય. હા, કેટલા વાગ્યાની સહારા? આ બાજુ ઊભા છે એ મારા ભાઈ, ઓલા બેઠા છે મમ્મી પપ્પા, આ છે મારા ભાઈનો હાળો અને હાળી અને હાડોજી, અને આ છે સસરા એના મોટા ભાઈના અને સાસુમાં અને સાળી.
સો ફાઇનલી દોસ્તો, તમે જોઈ શકો છો અમે બે ભાઈઓ આ હા હા બધાની હારે હારે ઉપાડતા જઈએ છીએ અને જોઈ શકો છો આ હા હા શું જીરું છે. અને મોટો મોઢામાં દાંતણ લઈને ફરે અત્યારે. અને હું તો સવારમાં ફ્રેશ થઈને આવ્યો હતો, કારણ કે મને તો મજા ના આવે, બરોબર. એટલે I mean જોઈ શકો છો ચાની કેટલી જઈ રહી છે ચા પીવડાવવા માટે.
જાય. હા, કેટલા વાગ્યાની સહારા?
તો અત્યારના વાગી રહ્યા છે 8 અને સવાર વહેલા 8 વાગ્યાની ચા આવી ગઈ છે ઓલરેડી અને બધાય પી લે છે.
9 વાગ્યાની કે 9, 8 વાગ્યાની સા.
આ બધા આપણા ઘરના છે એટલે કોઈ ચિંતા નથી, ગમે ત્યારે ચા આવે. તો જોઈ શકો છો બધાય ચા પીવા માટે ઊભા થઈ ગયા છે ઓલરેડી, તમે જોઈ શકો છો. અને સવારનો નજારો કંઈક આવો જોવા મળે છે. અને
તો હલો એવરીવન, જય માતાજી, સ્વાગત છે એક અમારા નયા વ્લોગ વિડીયોમાં. તો આજે ફાઇનલી જીરું ઉપાડવા ફરીથી આવી ગયા છે. આ મારો બીજો વિડીયો છે જીરું ઉપાડવાનો, અને પહેલાં ઉતાર્યો તો એ સામે ખૂણામાં ઉતાર્યો હતો અને એટલા શેરા થઈ ગયેલા છે ઓલરેડી. અને હવે અહીંયા છે, તમે જોઈ શકો છો. ને અત્યારે સાહ પીવાનું ચાલે, સાહ પીવા માંડી રહ્યા બધા, મોઢા ને બોઢા ધોયા કરે જો.
તો આ છે મમ્મી પપ્પા અને આ બાજુ ઊભા છે એ મારા ભાઈ, ઓલા બેઠા છે મમ્મી પપ્પા. આ છે મારા ભાઈનો હાળો અને હાળી અને હાડોજી, અને આ છે સસરા એના મોટા ભાઈના અને સાસુમાં અને સાળી. તો ફાઇનલી જીરું ઉપાડવાનું ચાલે છે કહેવાય. બે ત્રણ સીન લઈ લઈએ. ચાલો કરવા માંડો શેરા, બરોબર?
બરાબર.
વાંધો નહીં. હવે શેરા કરવાનું ચાલુ કરવાનું હે.
મોટા ને વારું બેહેન.
સો ફાઇનલી દોસ્તો, ચેરા બનાવવાનું ચાલુ, એટલે કે જીરાના લાડવા બનાવવાનું ચાલુ છે. તો તમે જોઈ શકો છો, આ બધાને રોગ લાગી ગયો છે એટલે હરવે હરવે જાય છે, એટલે આમને બધાને અલગ અલગ કરી દેવાના છે.
ક્યાં કરતી હે કંપની શેરો બના.
તો તમે જુઓ છો અત્યારે ફટાફટ આમને શેરા કરાવું ફટાફટ.
સો ફાઇનલી દોસ્તો, હવે જમવા માટેનો ટાઈમ થઈ ગયો છે અને લાગે હવે 12 12 તો વાગી ગયા લાગે. તો હવે આપણે ખાવા માટે છૂટી ગયા છે. બને રહેજો. હવે જઈ હું અને ધીમાઈને બીમાની બધાને બતાવું, એન્ડ સુધી બને રહેજો. અને અહીંયા કણે દાડમ વાવવાના છે આ વાડીએ, એ દાડમ તમને બતાવી દઉં. આ છે રોપા, આવી રીતના લાવીને મૂકી દીધા છે અને થોડાક ટૂંક સમયમાં જ આ જીરું નીકળે એટલે તરત જ આમાં દાડમ આવશે આખામાં. આ છે ઓટલો અને ઓલી બધી વસ્તુ લાવીને મૂકેલી છે. દોસ્તો જોઈ શકો છો, અને રોડ બનવાનું ચાલુ છે ગામમાં કંકાવટી વાઘોટ. દોસ્તો આ જોઈ શકો છો, કમ્પ્લીટ કામકાજ ચાલુ છે અને કઈ બાજુથી જાઉં હું, બધી બાજુ કામ ચાલુ છે. ચંટાડિયું ચટરિયું જોઈ શકો છો. રોડનું કામકાજ, પાલિશ મશીન.
ધીમાઈન પપ્પા જીરું ઉપાડવા ગયા હતા, તો ધીમાઈન પપ્પા આવતે આવી ગયા છે ધીમાઈન પપ્પા ફાઇનલી દોસ્તો. તો અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો અને લાઈક નહીં કરી તો લાઈક કરી નાખજો ને વધુ ને વધુ શેર કરજો દોસ્તો. ને અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો ને વધુ ને વધુ શેર કરજો દોસ્તો. ને અમારા પૂરો પૂરો વિડીયો પણ જોવા ભૂલતા નહીં, પૂરો પૂરો વિડીયો પણ જોજો. ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો ધીમાહી મને પકડે છે, ધીમાહી અહીં ઊભી રહેતો. તો ફાઇનલી દોસ્તો, ધીમાઈ પણ હેડતી થઈ ગઈ છે ફાઇનલી દોસ્તો. તો ધીમાઈ પપ્પા 5 વાગ્યાના ઉઠીને જીરું ઉપાડવા નાહી ગયા હતા, તો અમે વાડીયા હતા દોસ્તો. તો બપોરે આવ્યા ધીમાઈન પપ્પા 12 વાગે. તો વિડીયો અમે પાછો બનાવજે. ને આ ધીમાઈ હેડીને આવે છે દોસ્તો ફાઇનલી. તો હેડવા માંડી છે ધીમાહી, જોઈ શકો છો. ને લાઈક નહીં કરી તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો દોસ્તો. અમારો વિડીયો પૂરો પૂરો જોવા ભૂલતા નહીં, એન્ડ સુધી જોજો. તો ફાઇનલી દોસ્તો, અત્યારમાં રાંધી રહીશું ફોલીવા. ધીમાઈ ધીમાઈ. તો ફાઇનલી દોસ્તો, ધીમાઈ ચાલે પણ હમણે હું વિડીયો ઉતારતી હતી તો આવતી હતી ધીમાઈ. તો અમારો કેવો વિડીયો ગમે તો એ પણ કમેન્ટમાં લખીને બતાવજો દોસ્તો.